ગાયત્રી મહિલા દૂધ ઉત્પાદક મંડળી હેલોદરના પશુપાલકોનો અનોખો વિરોધ. પશુપાલકોએ દૂધ ઢોળીને સાબર ડેરીના ચેરમેન શામળભાઈ પટેલની ઠાઠડી કાઢવામાં આવી. તેવા સમયે પશુપાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. મહિલાઓએ શામળભાઈ હાય હાયના નારા લગાવ્યા અને શામળભાઈ પટેલનો એક બાજુ સાબર ડેરી તરફથી પશુપાલકોને યોગ્ય જવાબ ન મળતા હવે પશુપાલકો રંગે ચડ્યા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આજે સાબર ડેરી આંદોલનનો ત્રીજો દિવસ થવા છતાં પશુપાલકો પોતાની માંગ પર અડીખમ છે. ત્યારે મળતી માહિતી અનુસાર મેઘરજમાં પણ ટેમ્પોમાં દૂધ જઈ રહ્યું હતું, ત્યારે મેઘરજ બજાર વચ્ચે ઊભો રખાવી ટેમ્પામાંથી કેન નીચે ફેંકી રોડ પર દૂધ ઢોળવામાં આવ્યું છે. દિવસે ને દિવસે ગામડાઓમાં પણ મોટા પાયે વિરોધ યથાવત રહ્યો છે. જો સાબર ડેરી યોગ્ય જવાબ ન આપે તો પશુપાલકોની પણ લડાઈ ચાલુ રહેશે. Story report by Rakesh Jhala, Aravalli.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે.
અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.